વર્ષ 2016માં ભારત સરકારે જૂની ચલણી નોટ 500 અને 1000ની રદ કરી હતી, ત્યારે સુરત શહેરના ડુમસ વિસ્તારમાં ચાર ઈસમો પાસેથી કુલ 75 લાખની 500ની અને 1000ની નોટ મળી આવી છે. ડુમસ પોલીસ સ્ટેશને બાતમીના આધારે ડુમસ ભીમપોર ગામ ખાતે આવેલ બાવળ ફળિયામાં રહેતા નરેશભાઈ પટેલના ઘરે મોટી સંખ્યામાં રદ થયેલી જૂની નોટ 500 અને 1000ની નોટ છે, જેને ધ્યાનમાં રાખીને ડુમસ પોલીસ સ્ટેશનના પીઆઈ NV ભરવાડે પોતાની ટીમની સાથે રેડ કરી હતી અને 500 અને 1000ની રદ થયેલી નોટ કુલ 75 લાખની જપ્ત કરવામાં આવી હતી. તેની સાથે જ ચાર ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી હતી.
ગત તારીખ 26/6/2024ના રોજ ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે અહીંના ભીમપોર ગામ ખાતે એક મકાનમાં ચાર ઈસમો ચલણી નોટો સાથે હોય એવી બાતમી મળેલ હતી. જે આધારે અત્રેના પોલીસ સ્ટેશને ત્વરિત કામગીરી કરી રેડ કરતા જે તે મુકામે ભારત સરકારની જૂની રદ કરાયેલી નોટોની પૈકી 500ના દરની 14,000 નંગ તથા 1000ના દરની 500 નંગ એમ કુલ 75 લાખ રૂપિયાની રદ કરાયેલ ચલણી નોટો મળી આવેલ છે.
જી સર, આ નોટ કેમ એ લોકોએ રાખી હતી આટલી બધી મોટી સંખ્યામાં?
હાલમાં તે અંગે તપાસ ચાલુ છે, તો એવું માનવામાં આવી રહ્યું છે કે જે તે સમયે બદલાવી ન શક્યા હોય અને પડી રહી હશે, પણ હાલમાં એ બાબતે વિશેષ તપાસ ચાલુ છે.
જે ચારેય વ્યક્તિ ક્યાંના રહેવાસી છે અને કોણ છે?
આ ચારેય વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ ડુમસ ભીમપોર ખાતેના રહેવાસી છે, જેમનું નામ નરેશભાઈ પટેલ છે. બાકીની ત્રણ વ્યક્તિ પણ સુરત ખાતેના રહેવાસી છે.